નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Sirji high school સામેના ટીસી નીચે કચરો સળગતા ફેસ ન્યુટ્રલ થઈ જતા અનેક ઇલેક્ટ્રિક સાધનો બળી ગયા. લખતર ગ્રામ પંચાયત દ્વારા નિયમિત કચરો ઉપાડવાના બદલે કચરો સળગાવાતો હોય બનાવ બનવા પામ્યો. લખતર ગામના પ્રજા વત્સલ રાજવી કરણસિંહજી વજયરાજસિંહ ઝાલા દ્વારા બનાવવામાં આવેલ સરજી હાઈસ્કૂલ સામે ગ્રામ પંચાયત દ્વારા ડમ્પિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, ત્યારે આ ડમ્પિંગ પોઈન્ટમાં ગામના લોકો પોતાના ઘરનો કચરો ફેંકી જાય છે. આ કચરો નિયમિત ઉપાડવાના બદલે છેલ્લા ઘણા સમયથી સળગાવી દેવામાં આવે છે. આજે સવારના સમયે કચરો સળગાવવામાં આવતા આગ પીજીવીસીએલના ટીસી નીચે પહોંચી હતી. આથી ટીસી સાથે સાથે જોડાયેલ કેબલ બળી જતા ફેસ ન્યુટ્રલ થઈ જતા પાવર વધી ગયો હતો. આથી સરજી હાઈસ્કૂલ પાછળના વિસ્તારમાં હરિહરેશ્વર મહાદેવ પાસેના રહેણાંકના ઘરમાં સહિતના વિસ્તારોની અંદર ટ્યુબલાઇટ, એલઈડી લેમ્પ, ફ્રીજ, પંખા સહિતના ઇલેક્ટ્રિક સાધનો બળી જતા આ વિસ્તારના લોકોને વગર વાંકે શોષાવવાનું આવ્યું છે. જે લોકોના ઘરના પંખા બળી ગયા હતા તેમને પંખો રિપેર થઈને પરત નહીં આવે ત્યાં સુધી ગરમી અને બફારાનું સહન કરવાની ફરજ પડશે. આ વિસ્તારના રહીશોમાં હાલ રોષ ફેલાઈ જવા પામ્યો છે, કારણ કે આમાં જવાબદાર કોણ? ટીસી નીચે કચરો પહોંચી જાય છે તેમ છતાં તેને સાફ કરવામાં આવતો નથી અને આ કચરો સળગાવવામાં આવતા ટીસી નીચે જે કચરો હતો તે સળગી જતા આ બનાવ બનવા પામ્યો છે. તેના કારણે ફેસ ન્યુટ્રલ એક થઈ જતા પાવર વધી જવા પામ્યો હતો.